રખિયાલ પીએસઆઈ એમ એમ ગઢવીની આખરે બદલી થઈ ખરી જનતાએ એએસપી સાહેબનો માન્યો આભાર. દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એમ એમ ગઢવીની નિમણૂક થઈ ત્યારથી લોકચર્ચાઓ સામે રોજ આવતી હતી, જેવી કે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂના અડ્ડા ધમધમી રહ્યા હતા, તે બહારની એજન્સીઓને દેખાતા હતા, પરંતુ સ્થાનિક લેવલે કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. ઇંગ્લિશ દારૂની ગાડીઓ પકડવામાં આવતી તો તેમાંથી માલ કાઢી લઈ અડધો માલ મુદ્દા માલમાં બતાવવામાં આવતો. મુદ્દા માલનો નાશ કરવા માટેનો દારૂ રખિયાલ પોલીસ સ્ટેશનમાંથી નાશ કરવા માટે લઈ જવાનું હોય તે સમયે પણ તેમાંથી દારૂ ચોરવામાં આવતો હતો. રખિયાલ બજારમાં ટ્રાફિકની મોટી સમસ્યા છે, તેનો નિકાલ થતો ન હતો અને ભાદરોડા ચોકડી ઇકો ગાડીઓ જે ગેરકાયદેસર ચાલે છે તેની પાસેથી હપ્તાઓ ભરવામાં આવતા. રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં દેશી દારૂનો વેપાર ન ચાલતો હોય. આ તમામ અડ્ડાવાળાઓને રખિયાલ પોલીસ સ્ટેશનના મહેશભાઈ ચૌધરી અને આનંદભાઈ રાવલ દ્વારા પરમિશન આપી દીધેલ હતી અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હતું તેવી પણ લોકચર્ચા ચાલી રહી હતી. રખિયાલ પીએસઆઈ એમ એમ ગઢવી ખોટી ફરિયાદો દાખલ કરવામાં માહિર હતા અને સાચી ફરિયાદ દાખલ પણ કરતા ન હતા. તેના માટે એસપી, ડીવાયએસપી અને કોર્ટના ચરણમાં જવું પડે ત્યારે ફરિયાદ દાખલ થતી. જ્યારે આ પીએસઆઈ એમ એમ ગઢવીની બદલી થઈ, જેથી રખિયાલની આજુબાજુની જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જનતાએ ગાંધીનગર એસપી સાહેબનો પણ આભાર માન્યો છે. હવે જોવું એ રહ્યું કે આ નવા પીએસઆઈ આવનાર રખિયાલ પોલીસ સ્ટેશનમાં કેવા પગલાં લેશે અને રખિયાલ પોલીસ સ્ટેશનમાં વર્ષોથી અડ્ડો જમાવી બેઠેલા કોન્સ્ટેબલની સાથે કેવી રીતે કામ લેશે તે ટૂંક જ સમયમાં સામે આવશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.